મારું નામ પ્રમીલાબેન પરમાર. મેં એક વર્ષથી હું કાનમાં મશીન પહેરું છું. વાત્સલ્ય માટે મશીન માટે થઈને મારા અભિપ્રાય પ્રમાણે એકદમ પરફેક્ટ છે, કારણ કે હું એક વર્ષથી પહેરું છું. મને ઘણું બધું સારું છે, પહેરવાથી ઘણો ફાયદો થાય છે. અને બીજું ખાસ કે જ્યારે પણ જરૂર પડે ત્યારે હું આવું ત્યારે ક્યારેય મને એમ નથી લાગ્યું કે મને એવોર્ડ કરી. ખૂબ માનથી બેસાડે, માનથી સમજાવે અને દર વખતે સરસ સર્વિસ પૂરી પાડે છે. એટલે વાત્સલ્ય માટે થઈને મારો અભિપ્રાય છે કે ખરેખર કાન માટે થઈને જો આવવું હોય તો અહીં ચોક્કસ આવો.